પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાની અંદર સંજેલી તાલુકાના ગોવિંદા તળાઇ ગ્રામ પંચાયત હનુમાન ટેકરી પર જિલ્લા પંચાયત સદસ્ય અને ગોવિંદા તળાઇ સરપંચ શ્રી રમેશભાઈ શકુરભાઈ બારિયાની આગેવાની હેઠળ પ્રાથમિક શિક્ષક રમેશભાઈ ચારેલ દ્વારા ગામના વડીલ આગેવાનો તેમજ યુવા ટીમ થકી પીપળા પૂજન કાર્યક્રમ યોજાઈ ગયો. તેમાં પીપળા પૂજનના વૃક્ષની પૂજા કરી જળ અર્પણ કર્યું અને તેની ફરતે વાડ કરવામાં આવી. ત્યારબાદ ભેગા સૌ ગ્રામજનો આગેવાનો દ્વારા પ્રતિજ્ઞા શપથ લેવામાં આવી કે આવનારા સમયમાં અમે ગામની ગૌચર પડતર કે ખરાબાની તેમજ તળાવ કિનારે પાળ પર અમે લોક ભાગીદારી અને વન વિભાગના માર્ગદર્શન પ્રમાણે છાયાદાર વૃક્ષો, વડ, પીપળ, લીમડા, ગુલમહોર, ગરમાળો જેવા વૃક્ષોનું સંપૂર્ણ જવાબદારી સાથે સંરક્ષણ અને સંવર્ધન કરીશું તથા ઘરે ઘરે તુલસી રોપાઓનું વિતરણ કરીશું તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમનો પ્રચાર પ્રસાર કરીશું અને કરાવીશું. વિશેષમાં વૃક્ષોના સંરક્ષણ અને સંવર્ધન માટે લોકભાગીદારી એક વ્યક્તિની ફળિયામાળી તરીકે જવાબદારી નિયુક્તિ કરવાનો તથા તેના માટે ઘરદીઠ માસિક વેતન નક્કી કરવાનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો. Kapil Bariya, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.